મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની વહુ બાને એમ કહે છે કે બા, ચપ્પલ પહેરો તો એમ. તો બા એમ કહે છે એવા મને ન ફાવે. અને દીકરાના દીકરાની વહુ કહે છે, જો તો બા, કેવા મસ્ત ચપ્પલ છે એમ, અને કેમ ન ફાવે? કે હું જે પહેરતી હોય ને એ જ મને ગમે. દીકરાના દીકરાની વહુ બાને બોલાવવા માટે આ બધું કરતી હોય છે અને બા સાથે મસ્તી કરવા માટે આ કરતી હોય છે. પણ આપણે અત્યારે જોઈએ તો કોઈને દીકરાની વહુ હોય ને, પોતાના દીકરાની વહુ એ આવી મસ્તી કરે ને તો પણ નથી ગમતું, કે પછી કોઈ સાસુ મસ્તી કરતી હોય તો પણ નથી ગમતું. અને આપણને કોઈ બે શબ્દો કહી દે તો તરત લાગી આવે છે. પણ આ બે પાત્રો એવા છે કે એકાબીજાને એકાબીજાનું ખોટું લાગતું જ નથી એમ. તો મિત્રો, આ બે વચ્ચેનો સંવાદ જરૂરથી સાંભળજો અને આ સંવાદમાંથી એક બે શબ્દો તમારા જીવનમાં ઉતારજો. કેમ કે આ વિડીયો મારું બનાવવા પાછળનો હેતુ એટલો જ છે કે મારા આ શબ્દો કદાચ કોઈકના હૃદયને લાગી ગયા તો હું જે આ મહેનત કરું છું ને મહેનત મારી સફળ થશે. તો સાંભળો મિત્રો આગળનો વિડીયો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમને પ્રોત્સાહિત જરૂરથી કરજો. સાંભળો મિત્રો આગળનો વિડીયો.
ચંપલ પહેરો તો.
હોય આ તો મન થાય ફજત ફારકા જેવા. હમ મને ખાવાય ફાવે નહીં.
નથી સારા?
આ ઓલા પહેરતા એટલે આ ન ફાવે. તમને ફાવે તો તમે પહેરતા હો તો પહેરો ને, હું તો પહેરતી હોય એ જ ફાવે, પાછું મને ન બદલે.
તમારે જોતા છે?
હે,
તમારે જોતા છે? તમારે જોતા છે?
મારે જોતા જ નથી. મારે તો હું મારા પહેરું છું એ જ પહેરું, મને બદલાવ તો એ ન ગમે. પહેરતા ન હોય ને બીજા એટલે મને ન ગમે.
કેમ આ ન ગમે? આ કેટલા મસ્ત ચંપલ છે, કેટલા સરસ છે,
હે, એ તો ભલે ને રિયાળ કરી પસંદ પહેરતા હોય નહીં પહેરું હું, મને પાછું કાંઈ હોય
પહેરજો તમે. ઈ જાવા દેવા જેવા છે. આ નવા પહેરો,
ક્યાં
ઈ કચરામાં નાખી દેજો.
તમે આ હોય તમને ન ગમે એ નાખી દેવાય.
પેલા
જમતા
ચંપલ પહેરો તો.
હોય આ તો મન થાય ફજત ફારકા જેવા. હમ મને ખાવાય ફાવે નહીં.
નથી સારા?
આ ઓલા પહેરતા એટલે આ ન ફાવે. તમને ફાવે તો તમે પહેરતા હો તો પહેરો ને, હું તો પહેરતી હોય એ જ ફાવે, પાછું મને ન બદલે.
તમારે જોતા છે?
હે,
તમારે જોતા છે? તમારે જોતા છે?
મારે જોતા જ નથી. મારે તો હું મારા પહેરું છું એ જ પહેરું, મને બદલાવ તો એ ન ગમે. પહેરતા ન હોય ને બીજા એટલે મને ન ગમે.
કેમ આ ન ગમે? આ કેટલા મસ્ત ચંપલ છે, કેટલા સરસ છે.
હે, એ તો ભલે ને રિયાળ કરી પસંદ પહેરતા એ નહીં પહેરું હું, મને પાછું કાંઈ હોય
પહેરજો તમે. ઈ જાવા દેવા જેવા છે, આ નવા પહેરો.
ક્યાં?
ઈ કચરામાં નાખી દેજો.
તમે આ હોય, તમને ન ગમે એ નાખી દેવાય.
પેલા
જમતા
ચંપલ પહેરો તો.